સ્થળ: મસૂરી, ઉત્તરાખંડ, બે હજાર પચીસ. વાતાવરણ: ધીમો સતત પડતો વરસાદ અને ગાઢ ધુમ્મસ. સાંજના ચાર વાગ્યા હતા, પણ આકાશમાં એવો ગાઢ અંધકાર છવાયો હતો જાણે સૂરજ આજે ઉગ્યો જ ન હોય. ઉત્તરાખંડના મસૂરી શહેરના કોઈ અજાણ્યા ખૂણે, ચારે તરફ ઘેરા જંગલોથી ઘેરાયેલો એક વિશાળ પથ્થરનો જૂનો બંગલો, દેવદાર કોટેજ. તેની દિવાલો પર શેવાળ જામી ગયું હતું અને બારીઓના કાચ ધૂંધળા બની ગયા હતા. આજુબાજુનું વાતાવરણ એટલું ભેજવાળું અને સુમસાન હતું કે કોઈને શ્વાસ પણ સાંભળવા મળે તો ડરી જાય. એકાદ મહિના પહેલા જ અમદાવાદથી આવેલો યુવાન લેખક અદ્વૈત આ કોટેજના એક ઓરડામાં બેઠો હતો. તેણે આ જગ્યા જાણી જોઈને પસંદ કરી હતી. શહેરોના કોલાહલ, લોકોની દોડધામ અને પબ્લિશરની સમય મર્યાદાથી દૂર. અહીં તેને પોતાનો અધૂરો નવલકથા પ્રોજેક્ટ પૂરો કરવો હતો. પણ જેમ જેમ દિવસો વીતતા ગયા, તેમ તેમ તેણે અનુભવ્યું કે આ કોટેજનું મૌન માત્ર કુદરતી શાંતિ ન હતી, પણ કોઈ ઊંડા રહસ્યોથી ભરેલું દુઃખ હતું. અદ્વૈતના હાથમાં આજે સવારે બગીચામાં સફાઈ કરતી વખતે મળી આવેલી એક જર્જરિત ડાયરી હતી. તેના પાના પીળા પડી ગયા હતા અને અક્ષરો શાહીના લીધે થોડા ફેલાઈ ગયા હતા. ડાયરીના પહેલા પાના પર ત્રાંસા અને સુંદર અક્ષરોમાં એક નામ લખેલું હતું, આર્યા. આર્યા નામ વાંચતા જ અદ્વૈતના હૃદયમાં એક અજાણી પીડા ઉમટી. આ નામ ક્યાંક તો સાંભળ્યું છે. ક્યાં? અદ્વૈતે પોતાની આંખો બંધ કરી. તેને અચાનક વીસ વર્ષ જૂનો એક ભૂસાયેલો ચહેરો યાદ આવ્યો. એ જ આંખો, એ જ હાસ્ય અને એ જ વાળમાં ગૂંથાયેલું ચમેલીનું ફૂલ. ના તો આર્યા ન હતી, તે તો કાવ્યા હતી. તેની પહેલી અને છેલ્લી પ્રેમિકા, જે એક વરસાદી રાત્રે કોઈ વાત કહ્યા વિના જ તેના જીવનમાંથી ગાયબ થઈ ગઈ હતી. ફ્લેશબેક, અમદાવાદ, બે હજાર પાંચ. કાવ્યા, તું સાચે જ મને છોડીને જઈ રહી છે? અદ્વૈતે ધ્રુજતા અવાજે પૂછ્યું હતું. કાવ્યાની આંખોમાં પાણી ન હતું, પણ એક ઊંડો કાળો ભય હતો. અદ્વૈત, તું નહીં સમજી શકે. મારે જવું પડશે. આજ આપણા બંને માટે યોગ્ય છે. યોગ્ય? શું યોગ્ય છે કાવ્યા? તું મને એક કારણ પણ નથી આપી શકતી? કાવ્યાએ માત્ર તેની તરફ જોયું, એક લાંબો શ્વાસ લીધો અને પછી એક કાગળનો ટુકડો અદ્વૈતના હાથમાં મૂકીને દરવાજો ખોલીને ચાલી ગઈ. અદ્વૈત તે કાગળનો ટુકડો આજ સુધી ખોલી શક્યો ન હતો. તેમાં કાવ્યાનો છેલ્લો જવાબ હતો, પણ અદ્વૈત તે પીડાને ફરી જીવવા માંગતો ન હતો. વર્તમાન, મસૂરી. અદ્વૈત ફરીથી ડાયરી પર પાછો ફર્યો. તેની નજર એક પેરેગ્રાફ પર થંભી.
આજે મસૂરીમાં પહેલો વરસાદ પડ્યો, એ જ રીતે જે રીતે તું પહેલીવાર મને મળ્યો હતો. તારી આંખોમાં એ જ માસુમિયત, પણ હું તને કહી શકતી નથી કે તું મારી પાસે પાછો કેમ આવ્યો છે. તું અહીંથી પાછો જા, તું સુરક્ષિત નથી. આ દેવદાર કોટેજ એક સુંદર કબ્રસ્તાન છે અને આ મહેલની માલિકી તારી નહીં, મારી છે, મારા અધૂરા પ્રેમની. હું તારી રાહ જોઈશ, બીજા જન્મમાં. આર્યાની ડાયરીમાં તારી અને તું કોણ હતું? શું કોઈ બીજો અદેત? અને આ દેવદાર કોટેજમાં આર્યાનો અધૂરો પ્રેમ કોણ હતો? અદેત ઊભો થયો. તેના પગમાં એક અજાણી શક્તિ આવી ગઈ. તેણે નક્કી કર્યું કે તે આ રહસ્યનો તાગ મેળવીને જ રહેશે. તે કાવ્યાના ગુમાવી શક્યો હતો, પણ હવે આ ડાયરીમાં છુપાયેલી આર્યાની કહાનીએ નહીં. રાત પડી ચૂકી હતી. કોટેજની આજુબાજુનો ધુમ્મસ હવે વધુ ઘટ બની ગયો હતો. અદેત પોતાના બેડરૂમમાં ગયો. આ રૂમ બાકીના કોટેજની તુલનામાં થોડો સ્વચ્છ હતો, પણ તેની હવા ભારે હતી. ઓરડાની એક દિવાલ પર એક મોટો જૂનો ચાંદીની કિનારીવાળો અરીસો લટકતો હતો. વર્ષોથી સાફ ન થયો હોય તેવો ધૂધળો અરીસો. અદેત અરીસા સામે ગયો અને પોતાનું પ્રતિબિંબ જોવાનો પ્રયત્ન કર્યો. અરીસામાં તેને પ્રતિબિંબની બાજુમાં તેને એક ક્ષણ માટે એક બીજો ચહેરો દેખાયો. એક સ્ત્રીના લાંબા કાળા વાળ અને મોટી ઉદાસ આંખો. અદેત ચમકી ગયો. તેણે ઝડપથી પાછળ ફરીને જોયું. ઓરડામાં તે એકલો જ હતો. મારો વહેમ હશે, તેણે પોતાના મનમાં મનાવ્યું. તેણે ફરી અરીસામાં જોયું. આ વખતે સ્ત્રીનો ચહેરો દેખાયો નહીં, પણ તેના ગળામાં એક પથ્થરનો હાર દેખાયો, જેના પર દેવદારના પાંદડાની આકૃતિ કોતરેલી હતી. તે હાર કાવ્યા હંમેશા પહેરતી હતી, એ જ હાર જે તેણે છેલ્લી વાર કાવ્યાને પહેરેલો જોયો હતો. હવે અદેતને ડર લાગવાને બદલે એક ઊંડી ઉત્સુકતા જાગી. તે અરીસાની કિનારી પર હાથ ફેરવ્યો. તેને લાગ્યું કે આ અરીસો માત્ર પ્રતિબિંબ નથી બતાવતો, પણ ભૂતકાળને પકડી રાખે છે. તેણે ડાયરીનું એક વધુ પાનું ખોલ્યું. આર્યાએ લખ્યું હતું, આજે તારું પ્રતિબિંબ અરીસામાં જોયું. મારો પ્રેમ, તું કેટલો દુખી દેખાય છે. હું તને સ્પર્શ પણ નથી કરી શકતી. આપણા પ્રેમ પર આ કોટેજની સાયા પડી ગઈ છે. તારું મૃત્યુ મને મળ્યું અને મારું જીવન તને. પણ તું પાછો કેમ આવ્યો? મેં તને કહ્યું હતું કે હું તને હંમેશને માટે છોડીને જઈ રહી છું. મેં ખોટું બોલ્યું. હું તો આ અરીસામાં જ અટવાઈ ગઈ છું.
અદેતનું મગજ ચકરાવે ચડ્યું. તારું મૃત્યુ મને મળ્યું અને મારું જીવન તને. આનો શું અર્થ? આર્યા અને કાવ્યાનો શું સંબંધ છે? અદેતે કાવ્યાની છેલ્લી ચિઠ્ઠી કાઢી, જે તેણે વીસ વર્ષથી ખોલી ન હતી. આજે આ ડાયરી અને અરીસાના રહસ્યના લીધે તેને તે ખોલવાની હિંમત મળી. ચિઠ્ઠી પર વરસાદની ઝીણી ધારો પડી ગઈ હતી, પણ અક્ષરો સ્પષ્ટ હતા. તે કાવ્યાના નહીં પણ કોઈ અન્યના હતા. પ્રિય અદેત, હું આર્યાની નાની બહેન છું કાવ્યા. તું જેને પ્રેમ કરે છે તે આર્યાને હું આજ સુધી આર્યા સમજીને જીવી. આર્યાએ તારા જીવનમાં પાછા આવવા માટે મારો સહારો લીધો. માફ કરજે, આર્યા હવે નથી. તે તારા અકસ્માત પછી તારું દેવું ચૂકવવા માટે પોતાની જાતને આ દેવાદાર કોટેજની અંદર કુરબાન કરી ચૂકી છે. મસૂરી અવાજે, આ બંગલો હવે તારો છે, પણ ધ્યાન રાખજે, અહીં જે સ્ત્રી છે તે આર્યા નથી, તે તો આર્યાનો અધૂરો પ્રેમ છે, જે તને પાછો જોઈને જીવંત થઈ ગયો છે. હું તને ખૂબ પ્રેમ કરું છું અદેત, તારી કાવ્યા, જે હવે તારી આર્યા બનવા જઈ રહી છે. ચિઠ્ઠી વાંસીને અદેતના હાથ ધ્રુજવા લાગ્યા. આંખોમાંથી આંસુ રોકાયા નહીં. તેની કાવ્યા આર્યા ન હતી, તેની આર્યા જ કાવ્યા હતી, જેણે તેના જીવનમાં પાછા ફરવા માટે પોતાનું અસ્તિત્વ ત્યાગી દીધું હતું. અને હવે તેની બહેન કાવ્યા તે પણ જઈ ચૂકી છે. અને આ કોટેજમાં કોણ હતું? આર્યાનો અધૂરો પ્રેમ. પણ આર્યાનો પ્રેમ તો અદેત પોતે હતો. અદેતે ડાયરીનું છેલ્લું પાનું ફેરવ્યું. તે પણ માત્ર એક જ શબ્દ લખેલો હતો, લોહીથી લખાયેલો હોય તેમ લાલ, તારું. તેને કાવ્યાનો ફ્લેશબેક ફરી યાદ આવ્યો. કાવ્યાએ તેને કીધું હતું, મારે જવું પડશે, આજ આપણા બંને માટે યોગ્ય છે. તે યોગ્ય એટલે કે પોતાના પ્રેમની પીડાને ભોગવીને અદેતનું દેવું ચૂકવવું. અદેતને યાદ આવ્યું કે કાવ્યા જતી રહી તેના થોડા મહિના પહેલા જ તેણે પોતાનું ઘર અને જમીન વેચી દીધા હતા, કારણ કે તેના પર દેવું વધી ગયું હતું. કાવ્યાએ તે દેવું ચૂકવવા માટે જ આ બંગલો ખરીદ્યો હતો. અને કાવ્યાએ જે અકસ્માતનો ઉલ્લેખ કર્યો હતો ને, તે અકસ્માત અદેત લગભગ મૃત્યુ પામ્યો હતો. આર્યાએ પોતાનું જીવન આપીને અદેતનું જીવન બચાવ્યું હતું. હવે આ કોટેજમાં રહેલી આત્મિક હાજરી કોની હતી? કાવ્યાની, જેણે અદેતનું મૃત્યુ પોતાના નામે કરી લીધું હતું.
અદેત ફરી અરીસા સામે ગયો. આ વખતે ધુમ્મસ ઓછું થયું હતું. તેણે અરીસામાં જોયું. તેને પોતાનું સ્પર્શ પ્રતિબિંબ દેખાયું, પણ આ વખતે તે એકલો ન હતો. અરીસામાં પાછળની દિવાલ પર એક પડછાયો ડોલતો હતો, એક સ્ત્રીનો પડછાયો. કાવ્યા? અદેતનો અવાજ કાંપતો હતો. પડછાયો ધીમેથી આગળ વધ્યો, પણ શરીર ન હતું, માત્ર ધુમ્મસમાં આકાર લેતી એક આત્મિક કાયા. હું કાવ્યા છું, અદેત, તે પડછાયાએ ગૂઢ અને પીડાદાયક અવાજે કહ્યું. તું અહીં કેમ છે? ડાયરીમાં તો આર્યાની વાત હતી. તું શું કરી રહી છે? મેં તને બચાવ્યો, મારા પ્રેમ. તારી જગ્યાએ મેં મૃત્યુ સ્વીકાર્યું, જેથી તું જીવી શકે. આ કોટેજ મારી કબ્ર છે અને આ અરીસો મારો દરવાજો. હું અહીં તારી રાહ જોતી હતી, કેમ કે મેં તને અધૂરું છોડી દીધું હતું. પણ ડાયરીમાં તો આર્યાનું નામ હતું. તારું અને આર્યાનો શું સંબંધ? અમે બંને એકબીજામાં એટલી ભળી ગઈ હતી કે લોકો અમને અલગ ઓળખી શકતા ન હતા. તું આર્યાને કાવ્યા માનતો હતો અને હું કાવ્યા તારી આર્યા બનવા તૈયાર હતી. અમે બંને સાથે મળીને તને બચાવ્યો. અમે બંને એક જ આત્મા છીએ, અદેત, પ્રેમથી બંધાયેલા. અદેતની આંખોમાંથી આંસુ વહેતા હતા. આ પ્રેમ કયો હતો? એક સાથે બે સ્ત્રીઓનો આત્મિક સ્નેહ, જેણે એકબીજામાં ભળીને એક પુરુષનું જીવન બચાવ્યું હતું. પડછાયામાંથી કાવ્યા આર્યાનો અવાજ ફરી આવ્યો. જા અદિત, મેં તને આ ડાયરી અને ચિઠ્ઠી એટલા માટે આપી કે તું મને સમજી શકે. તને હું પ્રેમ કરું છું, પણ તારું જીવન આ દુનિયામાં છે, અહીંયા નહીં. હવે તું મુક્ત છે, મારા પ્રેમથી પણ અને મારા દેવાથી પણ. પડછાયો ધીમે ધીમે અરીસામાં પાછો સંકોચવા લાગ્યો. અદેત દોડીને અરીસા પાસે ગયો. ના કાવ્યા, ના આર્યા, મને છોડીને ન જા. આપણે અધૂરા રહી ગયા. અધૂરું મિલન એ જ સાચો પ્રેમ છે અદિત, જે હંમેશા માટે તાજો રહે છે. અદેતે અરીસા પર હાથ મૂક્યો. તેને ઠંડીનો એક જોરદાર આંચકો લાગ્યો અને તે પછી બધું શાંત થઈ ગયું. બીજા દિવસે સવારે મસૂરીનું વાતાવરણ સ્વચ્છ હતું. સૂર્યના કિરણો સીધા દેવદાર કોટેજના ઓરડામાં પડતા હતા. અદેત બેડ પર બેઠો હતો, થાકેલો પણ હળવો. તેણે એક ઊંડો શ્વાસ લીધો. હવે તેના મનમાં કોઈ ગૂંચવણ ન હતી. તેને તેની કાવ્યા અથવા આર્યાનું સાચું સત્ય મળી ગયું હતું.
તેણે અરીસા તરફ જોયું. અરીસો હવે સ્વચ્છ હતો, જાણે કોઈએ તેને રાત્રે જ સાફ કર્યો હોય. તેણે અરીસામાં જોયું, હવે તેનું પ્રતિબિંબ એકલું હતું, પણ તેના પ્રતિબિંબના ગળામાં તેણે કાવ્યા આર્યાનો એ જ દેવદાર આકૃતિવાળો હાર જોયો. હાર અસલી ન હતો, માત્ર પ્રતિબિંબ હતું. આનાથી એક રહસ્ય ઉકેલાયું. કાવ્યાએ પોતાનો આત્મા આ કોટેજમાં, આ અરીસામાં સ્થાયી દીધો હતો, જેથી તે અદેતની સુરક્ષા કરી શકે અને તેને પોતાનો પ્રેમ અને બલિદાન સમજાવી શકે. હવે જ્યારે અદેત સત્ય જાણી ગયો ત્યારે કાવ્યા મુક્ત થઈ ગઈ હતી, પણ તેનો પ્રેમ હજી અદેત સાથે જ હતો, એક આત્મિક કનેક્શન દ્વારા. અદિત ઊભો થયો. તેણે ડાયરી અને કાવ્યાની ચિઠ્ઠીને પોતાની સાતી સરખી સાપી. તેણે એક કલમ લીધી અને પોતાની નવલકથાના પહેલા પાના પર ટાઇટલ લખ્યું, આંસુના પડછાયામાં અટવાયેલો પ્રેમ, આર્યા કાવ્યા અને એક જ આત્માની કહાની. અદિત પોતાનો સામાન લઈને કોટેજ છોડી રહ્યો હતો. બહારના દરવાજા પર પહોંચતા જ તેણે પાછળ ફરીને બંગલા તરફ જોયું. આ વખતે આ બંગલો ડરામણો કે સુમસાન નહોતો લાગતો. તે શાંતિથી ભરેલો હતો. તે એક પ્રેમીની અંતિમ વિદાયની જગ્યા હતો. જતા જતા તેને દરવાજા પાસે એક તાજું ચમેલીનું ફૂલ પડેલું દેખાયું. ચમેલીનું ફૂલ જે કાવ્યા હંમેશા પોતાના વાળમાં લગાવતી. અદિત નીચે બેઠો. તેણે તે ફૂલ પોતાના હાથમાં લીધું અને હળવેથી ચુંબન કર્યું. તેની આંખો ભીની હતી, પણ તેના હૃદયમાં શાંતિ હતી. તે ગુમાવ્યું ન હતું, પણ જીતી ગયો હતો. એક એવો પ્રેમ જેણે મૃત્યુ પણ વિજય મેળવ્યો હતો. તેની નવલકથા હવે અધૂરી ન હતી. તે પ્રેમ રહસ્ય અને આત્મિક કનેક્શનના સંપૂર્ણ બની ગઈ હતી. અદેતે કોટેજના દરવાજાને છેલ્લું નમન કર્યું અને નવી જિંદગી તરફ ડંગ માંડ્યા, તેના હૃદયમાં એક એવો પ્રેમ લઈને જે હવે માત્ર પ્રેમ ન હતો, પણ એક પવિત્ર સ્મૃતિ બની ગયો હતો. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી આપણે જલ્દી મળીશું એક નવી સ્ટોરી સાથે. સમાપ્ત.